વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામુન મધ્યમામ લક્ષ્મીવલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણઈતિહાસ આચાર્ય અમે ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા નેપાળની અંદર આવેલા દામોદર કુંડ, જેમાંથી શાલીગ્રામ શિલા પ્રગટ થાય છે, એ તીર્થધામ વિશે થોડી વાત કરશું. તો બધા જ શ્રોતાજનો આ કથા જે છે એ એકાગ્ર મને કરીને શ્રવણ કરે. પરંતુ દામોદર તીર્થધામની વાત કરતા પહેલાં શાલીગ્રામ શિલાના પ્રાગટ્યની કથા જે છે એ જાણવી અત્યંત જરૂરી છે. તો શાલીગ્રામ શિલાના પ્રાગટ્યની કથા જે છે એ આપણે શ્રવણ કરીએ. બ્રહ્મવૈવર્ત પુરાણની અંદર તથા દેવી ભાગવતની અંદર આ શાલીગ્રામ શિલાના પ્રાગટ્યની કથા જે છે એ જોવા મળે છે. એક વખતની વાત છે, પરબ્રહ્મ પરમાત્મા પોતાના માયાથી પર એવા ગોલોક ધામની અંદર બિરાજમાન હતા. આ વાત બ્રહ્મવૈવર્ત પુરાણની અંદર લખેલી છે ને ત્યાં સ્પષ્ટ રૂપે લખેલું છે કે ગોલોક ધામ જે છે એ માયાની પાર છે. અને એ જ વાત શતાનંદ સ્વામીએ શિક્ષાપત્રી અર્થદીપિકા શ્લોક 121ની અંદર પણ લખેલી છે કે માયાથી પર એવો જે ગોલોક. અને ભગવાન સ્વામિનારાયણે પણ વડતાલના 18મા વચનામૃતની અંદર માયાથી પર એવા ગોલોકની વાત કરેલી છે. અને ઉપોટઘાટ વચનામૃત જે કહેવામાં આવે તેમાં પણ આ જ વાતનું પ્રતિપાદન થયું છે. એટલે ગોલોક ધામ જે છે એ માયાથી પર છે. અને શતાનંદ સ્વામીએ શિક્ષાપત્રી અર્થટીપિકા શ્લોક 121ની અંદર તો ગોલોક મધ્યે આવેલા અક્ષરધામનું સ્વરૂપ જાણવા માટે બ્રહ્મવૈવર્ત પુરાણની અંદર તથા વાસુદેવ મહાત્મય જે છે તેની વાત કરેલી છે કે આની અંદર એ ગોલોક મધ્યે આવેલા અક્ષરધામનું સ્વરૂપ જે છે એ આવેલું છે, માટે એ આશ્રિતોએ ત્યાંથી એનું સ્વરૂપ જાણી લેવું એવું સ્પષ્ટ રૂપે લખેલું છે. અને આ બ્રહ્મવૈવર્ત પુરાણની કથા જે છે ભક્તો, ભગવાન સ્વામિનારાયણે પણ દાદા ખાચરના દરબારની અંદર કરાવેલી હતી એવું સત્સંગી જીવનના ચતુર્થ પ્રકરણની અંદર લખેલું છે ભક્તો.
તો એવા બ્રહ્મવૈવર્ત પુરાણની અંદર પ્રકૃતિ ખંડની અંદર શાલિગ્રામની કથા આવે છે ભક્તો. તો આ કથાને આપણે મૂળથી જોઈએ. વાત એવી હતી કે એક વખત ગોલોકધામની અંદર પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રીમન નારાયણ બિરાજમાન હતા અને એમની સાથે પોતાની નિત્ય પ્રેયસી એવી તુલસીજી પણ હતી. ભગવાન ગોલોકધામની અંદર આવેલા એક નિકુંજ એટલે કે ઉપવનની અંદર બિરાજમાન હતા અને ઉપવનના દ્વારની ઉપર એમણે પોતાના નિત્ય મુક્ત એવા શ્રીદામાજીને પહેરો ભરવા માટે ઊભા રાખેલા હતા કે કોઈ પણ વ્યક્તિ ભીતર પ્રવેશે નહીં, એની ખાસ કાળજી રાખજો. હવે આ તરફ શું થયું કે એવા જ સમયની અંદર રાધાજી નિકુંજની અંદર પધારે છે ભગવાનને મળવા માટે. દ્વાર ઉપર શ્રીદામાજી છે એ ઊભા રહ્યા છે અને એઓ રાસના અધિષ્ઠાત્રી દેવી એવા રાધાજીને રોકે છે કે પ્રભુ અત્યારે એકાંતની અંદર તુલસીજીની સાથે બિરાજમાન છે, માટે તમે અત્યારે અહીં ઊભા રહો. આ પ્રમાણે કહ્યું એટલે રાધાજી જે છે એ અતિશય ક્રોધાયમાન થઈ ગયા અને ક્રોધાયમાન થયા અને શ્રીદામાને શાપ આપતા બોલ્યા કે રે મૂર્ખ, તું જાણે છે હું કોણ છું? હું તારી માતા છું અને તું તારી માતાને જ તારા પિતાને મળતા રોકે છે. જાય, મારો તને શાપ છે કે તું અસુર થઈ જા. શ્રીદામા જે છે એ રાધાજીની વાત સાંભળી એ પણ ક્રોધાયમાન થયા અને રાધાજીની આ વાતની સામે એમને પણ શાપ આપતા બોલ્યા કે રાધાજી, તમે પણ અમને જોયા મૂક્યા વગર શાપ આપેલો છે, માટે અમે પણ તમને શાપ આપીએ છીએ કે તમારો ભગવાનની સાથે 100 વર્ષનો વિયોગ થશે. તમારે ભૂતલની ઉપર પ્રગટ થવું પડશે અને ભગવાન સાથે તમારો 100 વર્ષનો વિયોગ થશે. હવે આ પ્રમાણે પરસ્પર શાપ અપાયો તો કેટલાક લોકોને એવી શંકા થાય કે માયાથી પર એવા ગોલોકની અંદર પણ આવી રીતના શાપ એકબીજાને અપાયો, તો એનું સમાધાન ભગવાન સ્વામિનારાયણે સારંગપુરના વચનામૃતમાં કરેલું છે.
ભગવાન શ્રી હરિ ત્યાં સ્પષ્ટ રૂપે કહે છે કે ભગવાને ધરાતલની ઉપર અવતાર લઈને અનેક જીવાત્માઓના કલ્યાણ કરવા હતા ને એને લઈને એમણે સીદામા અને રાધાજીને પરસ્પર એકબીજા સાથે સાપ પાવ્યા અને ધરાતલ પર પ્રગટ થવાનું પ્રયોજન ત્યાં એમણે નક્કી કરેલું હતું. આ જ વાત છે, બીજી કોઈ નથી. ત્યારબાદ રાધાજી તુલસી દેવીની ઉપર પણ ક્રોધાયમાન થઈ ગયા અને એને પણ શાપ આપતા બોલ્યા કે તમારે પણ ધરાતલની ઉપર પ્રગટ થવું પડશે અને વૃક્ષની યોની પ્રાપ્ત કરવી પડશે. આ પ્રમાણે રાધાજી તુલસી દેવીજીને પણ શાપ આપે છે અને ત્યાંથી પછી જતા રહે છે. તુલસી દેવી તો શાપ સાંભળીને ભગવાન શ્રી હરિના ચરણમાં પડી ગયા. રાધાજી આ પ્રમાણે શાપ આપે છે એટલે તુલસી દેવી પણ અતિશય ખિન્ન મનવાળા થઈ ગયા અને ભગવાન શ્રી હરિને કહે છે કે પ્રભુ, હું તો એક ક્ષણ માટે પણ તમારો વિયોગ સહન કરવા માટે અસમર્થ છું અને મારે વૃક્ષની યોનિમાં જવું પડશે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તુલસી, તું ભય ન પામ. ધરાતલની ઉપર શ્રીદામા નામનો જે મારો પાર્ષદ જે છે એ મારો જ અંશ છે અને એ શ્રીદામા સાથે તારું મિલન થશે, એની સાથે તારા લગ્ન થશે અને સમય આવતા હું પણ તારું પાણી ગ્રહણ કરીશ, તું ચિંતા ન કર, પરંતુ હાલમાં તું ધરાતલની ઉપર જા. આ પ્રમાણે કહી ભગવાન શ્રીમન નારાયણ અંતર્ધાન થઈ ગયા અને તુલસી દેવી જે છે એ ધરાતલની ઉપર પ્રગટ થવા માટે તૈયાર થઈ ગયા. આ ધરાતલની ઉપર ભક્તો એક ધર્મધ્વજ નામનો રાજા જે છે એ રાજ્ય કરતો હતો. આ ધર્મધ્વજ જે છે એ ભગવાનનો બહુ મોટો ભક્ત હતો અને એની ભાર્યા જે છે માધવી હતી, એ પણ બહુ પતિવ્રતા હતી. આમ ભગવાનનો ભક્ત અને પતિવ્રતા નારી, એના ઘરે તુલસી દેવીએ પ્રગટ થવાનો વિચાર કર્યો અને આમ વિચાર કરી તે ધર્મધ્વજની પત્ની જે માધવી જે છે એના ગર્ભની અંદર આવે છે અને ગર્ભની અંદર આવ્યા બાદ કારતક સુદ પૂર્ણિમાને દિવસે તુલસી દેવીનું પ્રાગટ્ય થાય છે.
આપણે તુલસી વિવાહ પણ એકાદશીથી પૂર્ણિમાને દિવસ સુધીમાં મનાવીએ છીએ ભક્તો. એનું કારણ આ છે કે તુલસી દેવીનું પ્રાગટ્ય જે છે એ કારતક સુદ પૂર્ણિમાને દિવસે થયું છે એવું બ્રહ્મવૈવર્ત પુરાણ પ્રકૃતિ ખંડ અધ્યાય 15માં લખેલું છે. આ બાજુ તુલસી દેવી જે છે એમનું રૂપ બાળપણથી જ એટલું બધું અદ્ભુત હતું કે જે રૂપ પીળા કલરનો જે ચંપો આવે એના જેવું હતું અને એના રૂપની તુલના આ જગતની અંદર કોઈ પણ વ્યક્તિ કરી શકે એમ ન હતું. એટલે એના માતા પિતાએ એનું નામ તુલસી પાડ્યું હતું. અર્થાત કે જેના રૂપની તુલના કોઈ પણ વ્યક્તિ કરી શકતું ન હોવાથી એને બધા તુલસી તરીકે બોલાવવા લાગ્યા. તુલસી ધીરે ધીરે મોટી થઈ. એણે પણ વિચાર્યું કે મારે તપસ્યા કરવી છે. પિતાએ અને માતાએ એને ઘણું રોક્યા, પરંતુ તુલસી દેવી કોઈનું માનતા નથી અને તપસ્યા કરવા માટે એ બદ્રિકા આશ્રમની અંદર પધારે છે અને ત્યાં કેટલાય વર્ષો લગીન ઉગ્ર તપસ્યા કરે છે. એક સમયની વાત છે, તુલસી દેવી રાત્રિને વિશે ગાઢ નિદ્રાની અંદર સૂતેલા હતા. એવા જ સમયની અંદર ભગવાનની ઈચ્છાથી સ્વપ્નની અંદર એને શંખચૂડના દર્શન થયા. જે શંખચૂડનો વર્ણ બરાબર ભગવાનના જેવો જ હતો. તુલસીનું મન જે છે એ શંખચૂડ પ્રત્યે આકર્ષિત થઈ ગયું છે. સ્વપ્ન જ્યારે ભંગ થયું અને સ્વપ્નની બહાર જ્યારે તુલસી આવ્યા ત્યારે એ શંખચૂડને ચારેય બાજુ શોધવા લાગ્યા, પરંતુ શંખચૂડ તો કશે હતા નહીં. એવા જ સમયની વાત છે, આ શંખચૂડ જે રાધાજીના શાપથી ધરાતલ્લી ઉપર દૈત્યની યોનિની અંદર પ્રગટ થયો હતો અને એણે ઉગ્ર તપસ્યાથી પરબ્રહ્મ પરમાત્મા શ્રીમદ નારાયણને પ્રસન્ન કરી દીધા હતા અને એમના થકી મનોવાંછિત વરદાનને પ્રાપ્ત કરી એ દૈત્યરાજ શંખચૂડ દરેક દેવતાઓને પોતપોતાના અધિકારો પરથી ભ્રષ્ટ કરીને સંપૂર્ણ ત્રિલોકીનો એક છત્રી શાસક બની ગયો હતો. એવો આ શંખચૂડ એક દિવસ ફરતો ફરતો બદ્રિકા આશ્રમની અંદર આવે છે. બદ્રિકા આશ્રમની અંદર આવે છે તો એની દ્રષ્ટિ તુલસી પર પડે છે, તુલસીની દ્રષ્ટિ શંખચૂડ પર પડે છે અને બંને જણા મનોમન એકબીજાને પ્રેમ કરવા લાગે છે. એવા જ સમયની અંદર બ્રહ્માજી જે છે એ ત્યાં પ્રગટ થાય છે. બંનેને એકબીજાનો પરિચય કરાવે છે. શંખચૂડ તુલસી દેવી સાથે લગ્ન કરવા માટે તૈયાર થાય છે અને તુલસી દેવીને એનો પ્રસ્તાવ રાખે છે, એટલે તુલસી દેવી પણ એમનો પ્રસ્તાવ સ્વીકાર કરે છે. આમ બ્રહ્માજીની ઉપસ્થિતિની અંદર જ શંખચૂડ અને તુલસી ગંધર્વ વિવાહ કરે છે અને તુલસીને લઈને આ શંખચૂડ પોતાના નગરની અંદર આવે છે. બંને જણાનું દાંપત્ય જીવન જે છે એ અતિશય સુખપૂર્વક વ્યતીત થતું હતું, પરંતુ જેના અધિકારોમાંથી શંખચૂડે નિવૃત્ત કરેલા છે એવા દેવતાઓ દુખી મને એક દિવસ કૈલાસની અંદર પધારે છે. કૈલાસની અંદર આવી ભગવાન શંકરને શંખચૂડની બધી વાત કરે છે. ભગવાન ભોળાનાથ કહે છે કે હે દેવતાઓ, તમે અમારી સાથે ભગવાનના નિત્યધામ એવા ગોલોકની અંદર ચાલો. ભગવાન શંકર બધા જ દેવતાઓને લઈને ગોલોકની અંદર આવે છે અને ગોલોકમાં આવીને ભગવાન શ્રી કૃષ્ણને બધી વાત કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભોળાનાથ, એ શંખચૂડ જે છે એ મારો ભક્ત છે, વળી એના શરીરની ઉપર મારું કવચ છે અને મારું કવચ એ અભેદ્ય છે અને અભેદ્ય કવચ હોવાથી એ કોઈનાથી પણ મરાશે નહીં. અને બીજું, એની જે ભાર્યા તુલસી દેવી જે છે એ પરમ પતિવ્રતા છે. એ પતિવ્રતાનું સામર્થ્ય અને આ મારા કવચનું સામર્થ્ય હોવાથી આ શંખચૂડ જે છે એ યુદ્ધની અંદર અજેય છે. માટે ભોળાનાથ, અમો તમને આ ત્રિશૂલ આપીએ છીએ, એ ત્રિશૂલ તમે લઈ જાઓ. હું પોતે પ્રથમ તો બ્રાહ્મણનું રૂપ લઈને શંખચૂડ પાસે એનું જે દિવ્ય કવચ જે છે એ કૃષ્ણાર્પણ કરાવી દેવીશ અને ત્યારબાદ શંખચૂડનું જ રૂપ લઈને એની પત્ની જે છે, જે વાસ્તવની અંદર જોવા જાય તો મારા ગોલોક ધામની જ એ મારી પોતાની પત્ની છે, એને હું એના સતીત્વમાંથી ચ્યુત કરી દેવા ને ત્યારબાદ તમે ત્રિશૂલથી એનો વધ કરી દેજો. આ પ્રમાણે કહી ભગવાન શ્રી કૃષ્ણએ બધા જ દેવતાઓ અને ભગવાન શંકરને વિદાય કર્યા. ત્યારબાદ ભગવાન શંકર ભૂતલ પર આવે છે અને દેવતાઓને પણ ભગવાન શંકર કહે છે કે તમે બધા અસ્ત્ર શસ્ત્ર ધારણ કરી તમારી સેનાને સજ્જ કરો, આપણે બધા જ હવે શંખચૂડની ઉપર આક્રમણ કરશું. આ બાજુ દૈત્યોને પણ ખબર પડી ગઈ કે દેવતાઓ ભગવાન શંકરની આગેવાની હેઠળ અમારા પર આક્રમણ કરવા માટે તૈયાર થયા છે. એટલે શંખચૂડે પણ પોતાની સંપૂર્ણ સેના જે છે એ સજ્જ કરી. દેવસેના અને અસુરોની સેના આમને સામને આવીને ઊભી રહી ગઈ છે. ઘમાસાન યુદ્ધ થવા લાગ્યું. ભગવાન શંકર જે પણ કોઈ અસ્ત્ર શસ્ત્ર ચલાવે એ બધા જ અસ્ત્ર શસ્ત્રો જે છે એ શંખચૂડ કાપી નાખતો હતો. તદંતર ભગવાન શ્રી કૃષ્ણએ જે પ્રમાણે કહ્યું હતું તે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ એક બ્રાહ્મણનું રૂપ લઈને શંખચૂડની પાસે આવ્યા. શંખચૂડનો એવો નિયમ હતો કે કોઈ પણ બ્રાહ્મણ મારી પાસે કોઈ પણ વસ્તુ માગે તો હું ક્યારેય પણ એને નકારની અંદર ઉત્તર ના આપીશ. ભગવાન શ્રી કૃષ્ણ બ્રાહ્મણનું રૂપ લઈને શંખચૂડ જે સ્થાનની અંદર યુદ્ધ કરતો હતો ત્યાં આવ્યા અને કહ્યું કે શંખચૂડ, અમે એક ગરીબ બ્રાહ્મણ છીએ, અમે તારી પાસે યાચના કરવા માટે આવેલા છે. શંખચૂડ કહે છે કે હે વિપ્રદેવતા, તમારી જે ઈચ્છા હોય તે અમારી પાસે માગી લો. આટલું જ કહેતા બ્રાહ્મણ દેવતા બોલ્યા કે હે અસુર શ્રેષ્ઠ, મને તારું આ જે કવચ જે છે એ કવચ કૃપા કરીને તું આપી દે. શંખચૂડ બ્રાહ્મણની વાત સાંભળીને એક ક્ષણનો પણ વિચાર કર્યા વગર પોતાના શ્રી અંગની ઉપર જે કવચ હતું એ કાઢીને એ બ્રાહ્મણને આપી દે છે. અને ત્યારબાદ એ બ્રાહ્મણ જે છે એ કવચ લઈને ત્યાંથી પલાયન થઈ જાય છે. ભગવાન શંકર અને શંખચૂડનું પુનઃ યુદ્ધ થવા લાગ્યું. આ બાજુ એ જ ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ ત્યાંથી સીધા શંખચૂડની નગરીની અંદર આવે છે. શંખચૂડની નગરીની અંદર આવે છે અને જ્યાં પોતાના મહેલમાં પ્રવેશ કરવા માટે જાય છે ત્યારે તુલસીને ખબર પડે છે કે મારા પતિદેવ આવેલા છે. એ દોડતી દોડતી પોતાની સખીઓને સાથે લઈ પોતાના પતિનું સ્વાગત કરવા માટે આવે છે. આરતી ઉતારી એને મહેલમાં પ્રવેશ કરાવે છે.
પતિદેવને પૂછે છે કે યુદ્ધની અંદર શું થયું? ત્યારે શંખચૂડ બધી જ વાત કરે છે. પ્રેમથી એમને સ્નાન કરાવે છે, ભોજન કરાવે છે, તાંબુલ આપે છે અને ત્યારબાદ પોતાની સૈયા પર લઈ જાય છે. અને સૈયા પર લઈ જાય છે ને ત્યાં જ ભગવાન શ્રી કૃષ્ણ એ જે તુલસી હતી તેની સાથે સમાગમ કરે છે. ભગવાન જેવા એનો સ્પર્શ કરે છે એવા જ તુલસીને ખબર પડી જાય છે કે આ મારા પતિ નથી, મારા પતિની અંદર આવું સામર્થ્ય ન હોઈ શકે, આ કોઈ બીજું છે. છતાં પણ ભગવાન જે છે એના હિત માટે અને જગતના હિત માટે એનું પાતિવ્રત્ય જે છે એ ભંગ કરી દે છે. ત્યારબાદ તુલસી જે છે એ ક્રોધાયમાન થઈ જાય છે અને કહે છે કે જે પણ કોઈ હોય એ પોતાના મૂળ રૂપની અંદર આવી જાય. પેલી બાજુ ભગવાન શ્રી કૃષ્ણએ જેવું વૃંદાનું એટલે કે આ તુલસીનું પાતિવ્રત્ય ભંગ કર્યું એટલે જ ભગવાન શંકરે પોતાનું ત્રિશૂલ ઉઠાવ્યું અને શંખચૂડની ઉપર જવા દીધું. અને જેવું ત્રિશૂલ શંખચૂડના અંગને સ્પર્શ થયું એવું જ એના મસ્તક પરથી, અર્થાત કે એના ધડ ઉપરથી એનું મસ્તક જે છે એ ભૂતલની ઉપર પડી ગયું. આ બાજુ તુલસી દેવી જે છે એ ભગવાન શ્રીહરિ જે શંખચૂડનું રૂપ ધારણ કરીને આવેલા હતા તેને કહે છે કે તમે કોણ છો? તમારા મૂળ રૂપની અંદર આવી જાઓ. એટલે ભગવાન શ્રીમન નારાયણ પોતાના મૂળ રૂપની અંદર આવી જાય છે. પોતાની સન્મુખ પોતાના આરાધ્ય દેવને ઉપસ્થિત થયેલા જોઈ તુલસી દેવી પ્રથમ તો એમને પ્રણામ કરે છે અને પછી એમના ચરણની અંદર પડીને એ કહે છે કે પ્રભુ, તમે મારું પતિવ્રત્ય ભંગ શા માટે કર્યું? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એને ગોલોક ધામની અંદર જે ઘટના બનેલી હતી ત્યાંથી લઈને શંખચૂડની બધી જ ઘટના જે છે એ સંભળાવે છે. પરંતુ તુલસી દેવી કોઈનું માનવા તૈયાર નથી અને આવેશમાં આવીને એ ભગવાન શ્રીમન નારાયણને શાપ આપી દે છે કે તમે વાસ્તવની અંદર જ પથ્થર હૃદયના છો, માટે તમે અત્યારે ને અત્યારે પાષાણનું રૂપ ધારણ કરી લો. આટલું કહેતા ભગવાન શ્રીમન નારાયણ જે છે એ પાષાણના રૂપમાં પરિણત થઈ જાય છે. ત્રિલોકીની અંદર હાહાકાર મચી જાય છે કે ભગવાન શ્રીમન નારાયણ જે છે એને પતિવ્રતા એવી તુલસીએ શાપ આપીને પથ્થર બનાવી દીધા છે.
બધા જ દેવતાઓ જે છે અને ભગવાન શંકર દોડતા દોડતા આવે છે, બ્રહ્માજી પણ ત્યાં આવે છે અને તુલસી દેવીને સમજાવે છે કે તુલસી, તું કોણ છે એ વિચાર કર. તું ગોલોક ધામની આ ભગવાન શ્રી કૃષ્ણની જ એક પતરાણી છે અને રાધાજીના સાપથી તું ભૂતલની ઉપર આવેલી છે. વાસ્તવની અંદર તો તારા પતિ આ જ છે, માટે તું આ સાપ તારો પાછો ખેંચી લે. તુલસી દેવી પોતાનો સાપ પાછો ખેંચી લે, પણ ભગવાન શ્રી હરિ પોતાનો ભક્ત જે છે એના વચનો મિથ્યા ન જાય એટલે માટે પોતાનું એક રૂપ જે છે એ પાષાણનું કરી દે છે. તે પછી આ તુલસી દેવી જે છે એ રણ મેદાનની અંદર આવે છે અને પોતાના પતિના શબને વળગીને ખૂબ રડે છે. તે પછી એક ચિતાને પ્રગટ કરે છે અને શંખચૂડનું જે મસ્તક અને એનું ધડ જે છે એને જોડીને ચિતામાં પ્રવેશી જાય છે. ચિતા આપોઆપ જે છે એ સળગવા લાગે છે અને તુલસી દેવી જે છે એ પોતાના પતિની સાથે જ સતી થઈ જાય છે અને પોતાના મૂળ રૂપને પ્રાપ્ત કરી ગોલોકની અંદર ચાલી જાય છે. તુલસી દેવી જે સ્થાનની ઉપર પોતાના શરીરને બાળીને ભસ્મ કરી દે છે એ સ્થાનની અંદર એક સરસ મજાનું વૃક્ષ ઉગી નીકળે છે, જે હતું તુલસી વૃક્ષ. આખી કથા જે છે એ શિવપુરાણની અંદર પણ આવે છે ને ત્યાં સ્પષ્ટ રૂપે લખેલું છે કે તુલસી દેવીએ જે જગ્યાએ પોતાના દેહને અગ્નિને સમર્પિત કરી લીધેલો હતો, અર્થાત કે એ સતી થઈ ગયા હતા, એની જે રાખ છે એ રાખમાંથી એક સુંદર મજાનું પુષ્પ જે છે એ પ્રગટ થાય છે, જેને લોકો તુલસી પુષ્પ તરીકે સંબોધવા લાગ્યા. આ બાજુ ભગવાન શ્રીમન નારાયણ પણ જે છે એ પોતાનું એક રૂપ જે છે એ પાષાણનું કરી દે છે અને પાષાણનું કરી દઈને ભગવાન જે છે પુલહાશ્રમ એટલે કે નેપાળની અંદર આવેલા પુલહાશ્રમથી અગાડી 14 કિલોમીટરનો જે એરિયા છે એ પાર કરતા એક શાલિગ્રામ ક્ષેત્ર આવે છે. એ શાલિગ્રામ ક્ષેત્રની અંદર પાષાણનો પર્વત થઈને ભગવાન શ્રી હરિ ત્યાં રહે છે. આજે પણ એ પર્વત છે ભક્તો, અને એ પર્વત જે છે એ જ શાલિગ્રામ છે. એ પર્વતની અંદરથી કીડાઓ જે છે એ કોતરી કોતરીને એ પર્વતમાંથી કેટલાક ભાગો જે છે એ નીચે પાડી દે છે અને નીચે પાડે છે ત્યારે એ બધા પથ્થરો જે છે, અર્થાત કે પ્રસ્થરો, એ બધા દામોદર કુંડની અંદર પડી જાય છે. દામોદર કુંડ અને આ શાલિગ્રામ પહાડ એ સમીપમાં જ આવેલા છે.
દામોદર કુંડની અંદર એ શાલિગ્રામ શિલા પડે છે એટલે એ અંદર ચાલી જાય છે. દામોદર કુંડ એટલો બધો ઠંડો છે, એનું પાણી એટલું બધું ઠંડુ છે ને એ કુંડ પણ એટલો બધો ઊંડો છે કે તમે ત્યાં જાઓ અને એની અંદર હાથ નાખો તો તમારો હાથ જે છે એ થીજી જાય છે. તો આવા સમયની અંદર તમારે શાલિગ્રામ શિલા અંદરથી જોઈતી હોય તો તમે કેવી રીતના કાઢો? તો મહાત્માઓના મુખેથી એવું સાંભળ્યું છે કે જ્યારે તમે દામોદર કુંડ પાસે જાઓ અને તુલસીનું પત્ર તમે એ દામોદર કુંડના જલની ઉપર મૂકો એટલે એ શાલિગ્રામ ભગવાન જે છે એ તુલસી લેવા માટે ઉપર આવે છે અને ઉપર આવેલા શાલિગ્રામને તમારે લઈ લેવાના હોય છે. આ પ્રમાણે મોટા પુરુષો મહાત્માઓ જે છે, જે દામોદર કુંડ જઈ આવેલા છે તે લોકોએ કહ્યું છે. આ દામોદર કુંડ જવાનું બહુ કઠિન છે ભક્તો. પુલહાશ્રમ તમે જાઓ ત્યાંથી બીજા 14 કિલોમીટર તમારે જવાનું છે. માર્ગની અંદર કોઈ પણ વસ્તુની વ્યવસ્થા નથી. તો એવા એ ક્ષેત્રની અંદર આ શાલિગ્રામ પહાડ આવેલો છે અને ત્યાં દામોદર કુંડ આવેલું છે. હવે દામોદર કુંડની પાસે આવેલા જે શાલિગ્રામ પહાડ જે છે એને પેલા પહાડની ઉપર રહેલા નાના નાના કીડાઓ જે છે એ કોતરે. એ કીડાઓ કોણ છે? તો એનો પણ ઇતિહાસ જે છે એ પુરાણોની અંદર આપેલો છે કે એક વખત એક અસુર જે છે એણે ભગવાન શ્રીમન નારાયણની ખૂબ તપસ્યા કરી અને તપસ્યાને અંતે જ્યારે શ્રીમન નારાયણ એમની સન્મુખ પ્રગટ થયા ત્યારે વરદાન માગવાનું કહ્યું. ત્યારે એ અસુર જે છે એ વરદાનના રૂપની અંદર ભગવાન શ્રીમન નારાયણ પાસે એવો વર માગે છે કે ભગવાન, હું તમારું ભક્ષણ કરી જાઉં. ત્યારે ભગવાન શ્રીમન નારાયણ કહે તથાસ્તુ. અને એને ભગવાન શ્રીમન નારાયણે કીડાનો દેહ આપ્યો. એવા અનંત કીડાના દેહથી એરોએ આજે પણ ભગવાન શ્રીમન નારાયણનું ભક્ષણ કરતો રહે છે, પરંતુ ભગવાન તો અનંત હોવાથી એમનો કોઈ પાર આવતો નથી. કેટલાય કરોડો વર્ષોથી એ ભગવાનનું ભક્ષણ કરતો રહે છે, પરંતુ આજે પણ એનો પાર નથી આવતો. આજે પણ તમે કદાચ શાલિગ્રામ ક્ષેત્રની અંદર જાઓ તો તમને એ કીડા જે છે એ જોવા મળશે ભક્તો. દામોદર કુંડ જે છે એ પણ જોવા મળશે. અને પેલી આશ્ચર્યકારી ઘટના જે છે કે તુલસી પત્ર મૂકવાથી ભગવાન શાલિગ્રામ જે છે એને લેવા માટે બહાર આવે છે, એ પણ ઘટના તમને જોવા મળશે. આ બધી વાત મેં મહાત્માઓ થકી સાંભળી છે ભક્તો. તો આ પ્રમાણે શાલિગ્રામના પ્રાગટ્યની કથા બ્રહ્મવૈવર્ત પુરાણ, દેવી ભાગવત તથા શિવ પુરાણની અંદર જોવા મળે છે. તો ભક્તો, જીવનની અંદર જો તમે આર્થિક રીતે અને શારીરિક રીતે સમર્થ હોવ તો એક વખત આ દામોદર કુંડની યાત્રા જે છે એ અવશ્ય કરજો, કારણ કે તમને ત્યાં ભગવાનના અલૌકિક દર્શન જે છે એ થતા જોવા મળશે. માટે જીવનની અંદર એક વખત આ દામોદર કુંડ તમે અવશ્ય જજો. આટલું કહીને હું મારા આ પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.